Audio Jungle.
Navsari બીલીમોરામાં ફરજ બજાવતા નવસારીના પોલીસ ઇન્સ્પેક્ટરની ઘરનું સરનામું પૂછવા આવેલા બે ઈસમોએ સિક્યુરિટી ગાર્ડની છાતીએ તમંચો મૂકી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. નવસારી બીલીમોરામાં ફરજ બજાવતા નવસારીના પોલીસ ઇન્સ્પેક્ટરના ઘરનું સરનામું પૂછવા આવેલ બીલીમોરાના બે યુવાનોએ સિક્યુરિટી ગાર્ડે રજિસ્ટ્રેશનમાં એન્ટ્રી પાડવા માટે જણાવતા તેને તમંચા જેવું હથિયાર બતાવીને ધમકી આપી હતી. ત્યારબાદ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જેમાં પોલીસે ભદ્રેશ રાણાની અટક કરતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. નવસારીના અડદા ગામ પાસે આવેલ લેક પામ વિલામાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા મનીષ રમેશ હળપતિએ ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાવી કે તારીખ 27મી માર્ચના રોજ સોસાયટીના ગેટ પાસે તે ઊભો હતો ત્યારે car number GJ 21 CB 5003 આવી હતી અને તેઓએ પૂછ્યું કે પીઆઈ ડીકે પટેલનું ઘર ક્યાં છે? તેમનો ઘર નંબર 107 હોવાનું જણાવવા છતાં પણ બંને યુવાનોએ તમંચા જેવું હથિયાર મનીષની છાતી ઉપર મૂકી ડીકે પટેલનું ઘર બતાવ, નહીતર અહીં જ પતાવી દઈશું તેવી ધમકી આપી હતી. ગાર્ડે એમની કારનો નંબર પણ નોંધી લીધો હતો. આ બાબતે ગાર્ડે ડીકે પટેલના ઘરે જઈને ઘટનાનું વર્ણન કર્યું હતું. ત્યારબાદ ગ્રામ્ય પોલીસમાં અરજી આપી હતી. ત્યારે તે જ દિવસે તેમના ઘરે રાત્રિના સમયે 1:30 વાગ્યે એ બંને યુવાનો આવીને તેમને અરજી ખેંચવા માટેનું કહેતા કારમાં બેસીને ભાગી ગયા હતા. જે બાબતે ગ્રામ્ય પોલીસમાં જાણ કરતા પોલીસે બીલીમોરાના યુવાનના ફોટા જોયા બાદ બે યુવાનોની ઓળખ કરી હતી, જેમાં બીલીમોરાના ભદ્રેશ રાણા અને હિરેન અશોક ટંડેલ વિરુદ્ધ જાતિ વિષયક ગાળો આપી અને તમંચો છાતી પર મૂકી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ આપતા બીલીમોરાના ભદ્રેશ રાણાની અટક કરી કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડ મળ્યા છે. જ્યારે હિરેન ટંડેલ સહિત ત્રણને ફરાર જાહેર કર્યા છે. બીલીમોરામાં ગેરકાનૂની કામો બંધ થતા યુવાનો આવ્યા હોવાની ચર્ચા થઈ રહી છે. બીલીમોરામાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કડક કાર્યવાહી કરાતા અનૈતિક ધંધા કરનારાઓમાં ફફડાટ પેસી ગયો હતો. જે બાબતે કોઈ વાતચીત કરવા નવસારી આવ્યા હોય અને આ વિવાદ થયો હોવાની ચર્ચાઓ થઈ રહી છે.
એક બનાવ એવો હતો કે મનીષ હળપતિ લેક પામ વિલા જે સોસાયટી હતી કે જ્યાં ડીકે પટેલ રહેતા હતા, ત્યાં સાંજે બે જણા જઈ અને એમને પૂછે છે કે ભાઈ, ડીકે પટેલ ક્યાં રહે છે? સોસાયટીના જે ચોકીદાર હતા મનીષ હળપતિ, એમણે એવું જણાવ્યું કે તમારે શું કામ છે અને એન્ટ્રી કરીને જાઓ. તો એને એન્ટ્રી કરવાની ના પાડી. પછી એમણે હથિયાર જેવું બતાવી અને એને થોડી ધમકી મારી અને એમ કે એડ્રેસ અમને બતાવો. એટલે એણે ડરતા ડરતા ડીકે પટેલનું ઘર બતાવડાવ્યું. ત્યારબાદ આ લોકો ત્યાંથી જે ગાડીવાળા હતા એ ત્યાંથી નીકળી ગયા. આ બાબત મનીષ હળપતિ જે ચોકીદાર છે એણે ડીકે પટેલને જાણ કરી અને ડીકે પટેલે એને એક અરજી કરવાનું કીધું. એ અરજીની તપાસ નવસારી ડીવાયએસપી પ્રાથમિક અરજીની તપાસ ચલાવી રહ્યા હતા. અરજીની તપાસ 27 તારીખથી એમણે સ્ટાર્ટ કરેલી અને 2-3 દિવસ અરજીની તપાસ દરમિયાન ગાડીના નંબર તેમજ બીજા બધા ટેકનિકલ સર્વેલન્સના આધારે થોડી માહિતી મળેલી કે આની અંદર કોણ છે, જેમાં બે નામ ખુલેલા, ભદ્રેશ રાણા અને હિરેન ટંડેલ. જ્યારે આ બાબતની તેના જે ફોટા અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આ માહિતી મનીષ હળપતિને દેખાડતા મનીષ હળપતિ તરત જ જાણી ગયેલા હતા કે હા, આ બે જણા જ હતા. ડ્યુરિંગ 27/3ના રોજ જ્યારે અરજી આપવામાં આવેલી હતી અને સમય દરમિયાન પછી 30/3ના રોજ મનીષ હળપતિની ડીવાયએસપી નવસારીએ એમની પાસેથી એમના રૂબરૂની તેમની ફરિયાદ લઈ એટ્રોસિટી એક્ટ અને આઈપીસી કલમ 307 વગેરેની કલમો મુજબ ગુનો દાખલ કરી અને ભદ્રેશ રાણાની હાલ ધરપકડ કરી અને હાલ બીલીમોરા ખાતે એમની ગાડી કબજે તેમજ ઇન્વેસ્ટિગેશનનું કામ કરી રહ્યા છે.
સર, આ ભદ્રેશ રાણા કોણ છે અને એણે દેશી તમંચો બતાવ્યો હતો, કલમ 307 હેઠળ પણ ગુનો નોંધાયો છે, શું છે મામલો?
ભદ્રેશ રાણા બીલીમોરા ખાતે પોતા પત્રકાર છે અને કોઈ નાનું સાપ્તાહિક સમાચાર ના ચલાવે છે ભદ્રેશ રાણા, અને તે અને હિરેન ટંડેલ જે બાજુ બાજુમાં રહે છે એવું હાલની તપાસમાં ફલિત થઈ રહ્યું છે.
હિરેન બુટલેગર છે?
હા, યસ, હિરેન ટંડેલ એ બિલીમોરામાં અગાઉ એની વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા હતા.
સર, આ દેશી તમંચો.
એની અમે હજી ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. એના માટે આજે કોર્ટમાંથી અમને એક દિવસના રિમાન્ડ અમને મળેલા છે. સીસીટીવી ફૂટેજ તેમજ તેના વેર એબાઉટ્સ તેમજ ટેકનિકલ સર્વેલન્સથી અમે ઇન્વેસ્ટિગેશન.